જય શ્રી Swaminarayan. ભક્ત રક્ષક ભગવાન કેવી કેવી રક્ષા કરી. ભેંસદાળ ગામ છે, ભેંસદાળના દરબાર હતા કાયાજી બાપુ. હવે આ કાયાજી બાપુ તો એવા ભગત હતા અનન્ય, અને એની પત્નીનું નામ હતું ચાંદબા. ચાંદબા પણ ભગવાનના એવા એકાંતિક ભક્ત હો, અને નિયમ ધર્મ સુસ્ત પાળે, બધા બાયુને ભેગા કરીને સત્સંગ કરે. પણ બાયુને રહેવાનું હોય ઓજલમાં. એમાં વળી એક વખત એવું થયું કે ભેંસજાળમાં મહારાજ પધાર્યા અને હે દરબારો બધાય ભેગા થયા, કારણ કે કાયાજી બાપુ ગામ ધણી દરબાર, એના આમંત્રી ગામના એવા ને એવા મહારાજના ભવ્યાતિ ભવ્ય હામૈયા થયા અને કાયાજી બાપુના દરબારમાં મહારાજ પધાર્યા. સભા થઈ, બધા દરબારો મોડે સુધી સભામાં બેઠા. મહારાજે એવી સરસ વાતો કરી. મહારાજ ત્યારે કેટલાય સંતો હરિભક્તો. હવે દરબારગઢમાં બાયું અકળાય, આ ચાંદબા વગેરે મહારાજના દર્શન કરવા માટે જવા છે, પણ હવે પુરુષો ઊભા થાય અને આપણને સમય મળે તો મહારાજ પાસે જાય. પછી તો સાંજ સુધી સભા હાલી, થાળ થયો એટલે તરત જ મહારાજ જમવા પધાર્યા અને જમ્યા. દરબારું તો ત્યાં ત્યાં ફળિયામાં જ બધા બેઠા છે. જમ્યા પછી મહારાજ ઘડીક બેઠા સભામાં અને પછી મહારાજે કીધું કે જોવો દરબાર, રજા અત્યારથી લઈ લઈ તમારી પાસે, કારણ કે અમારે વહેલા નીકળવાનું છે. પછી બધા તમે સૂતા હો, વહેલા 5 વાગ્યે નીકળી જઈશું. કે કાંઈ વાંધો નહીં પ્રભુ, પધાર્યા, ભાગ્યશાળી અમે થયા, તમે એટલું રાત રોકાણા તો અમારે ઘણું. એમ કરીને મહારાજ તો પોઢવા ઓરડામાં ઉતારો હતો ત્યાં પોઢી ગયા. બધી બાયુ દરબારગઢમાં ભેગી થયા કે અરે રે ચાંદબા, તમારે ઘરે ભગવાનનો ઉતારો, તમારે દર્શન નહીં, અમારી જેવાને ક્યાંથી થાય. ચાંદબાને થયું કે આ દરબારું મુશાળા કાંઈ સમજે નહીં, આઘા ગયા નહીં અને અમને જરાય મોકો આપ્યો નહીં ભગવાનના દર્શનનો. તે મનમાં એટલી તાલાવી લાગી બધી બાયું કે હવે શું કરું? તો કે બાજુના ઓરડામાં મહારાજ છે, પણ હવે આમ બારણે થઈને જો જઈએ મહારાજની પાસે તો ઓસરીમાં તો બધા પાર્ષદો હુતાશ. હવે મહારાજના દર્શન કરવા જવું કેમ ને, વહેલા ઉઠીને તો મહારાજ જતા રહેશે. અરે રે ઘરે પ્રભુ પધાર્યા અને આપણે દર્શન વગરના રહી. એમાં એક બેન બહુ સુરવીર કે એમ કે એમ કરો, હલો આપણે આ બાજુના દોરડામાં છે ને આ કરામાં કાણું પાડી. અરે પણ રાતે ભીતડામાં ખોદું ધબધબ અવાજ થાય તો કોક જાગી જાય. બધાય કે બહુ અવાજ નહીં કરવાનો, ઘડીક ઘડીક ખોતરી ખોતરી આમાં આમાં આમ ધબધબ અવાજ નહીં થવા દેવાનો. કોઈ કોશ લઈ આવ્યું ને કોઈ કોદાળી લઈ આવ્યું ને હો હો ને ઘરેથી હળવે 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 કોશે કરી. પહેલાં તો કાંઈ આવા RCC કે સુનાબંધ મકાન ન હોય, ગારાના સણેલા હોય ને ઉપર દેશી નળિયા હોય, તે એમ કરતાં કરતાં થોડુંક બાખોરું પડ્યું, પછી હળવે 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 મોટું કર્યું, માણસ અંદર ટપીને જાય એવું.
અને અંદર ગયા. આ તો બધી ભગવાનની ઈચ્છા હોય તો થાય ને, નકર તો માણસો જાગી જાય ને. પછી પહેલાં તો ચાંદબાઈ ગયા, પછી બધી બાયું ગયું. તો મહારાજ તો ઢોલિયામાં હુતા હતા અને બાજુમાં મૂળજી બ્રહ્મચારી મહારાજ એને જે ઊંઘ મૂકી તો મેળે નાખોરા બોલાવા. બધી બાયું જઈને મહારાજને પંચાંગ પ્રણામ કરીને બાયું તો રડવા માંડ્યો, અરે અરે પ્રભુ દયાળુ, તમે અહીંયા અમારા દરબારમાં ઉતારો કર્યો, અમારે દર્શન, આ પુરુષો ઠેઠ સુધી તમારથી ખસ્યા નહીં, અમારે ઓજલ એટલે અવાણું નહીં કરીને પગે લાગવા માંડ્યા. મહારાજ તો ઢોલિયામાં બેઠા. મહારાજ કે ભાવથી દર્શન કરી લ્યો. મહારાજના ભાવથી દર્શન કર્યા બાયુએ. મહારાજે આશ્વાસન આપ્યું, સત્સંગની વાતો કરી. એ 7-8 જે બાયું હતા ને તે હવાર સુધી ભગવાન હારે વાતો કરી. અને પછી 4 વાગવા આવ્યા, મહારાજ કે બાયું હવે જાઓ, હમણાં બધાય ઉઠવા માંડશે, પણ પ્રભુ દયાળુ તમે કંઈક અમને પ્રસાદી તો આપો, તમારા થાળની પ્રસાદી તો હવે અમને મળી નહીં, અને નાહી ધોઈને હમણાં તમે તો જતા રહેશો. તે મહારાજે એક સરસ મજાની નવી રજાઈ ઓઢી હતી. તે મહારાજ કે આઈ લ્યો, એ રજા આપી દીધી ચાંદબાને. અને મહારાજને સાંજે બ્રહ્મચારીએ દૂધ ધરાવેલું વાડક્યામાં, એ વાડક્યો ને આ તો મહારાજ કે આઈ લ્યો વાડક્યો પ્રસાદીનો, એમ કરીને મહારાજે વાડક્યો પણ પ્રસાદીનો આપી દીધો. અને એ લઈ અને પછી વૈયા ગયા. પછી સવારમાં તો મૂળજી બ્રહ્મચારી બધા જઈ ગયા કે બ્રહ્મચારી કે ગોદડું ક્યાં ગયું મહારાજ તમે ઓઢ્યું હતું? એ કે ખબર નહીં કે રાતે ચોર આવ્યા છે તો લઈ ગયા. અરે હું અહીંયા ચોર આવતા છે મહારાજ, એ ગોદડું હું કોકનું માગીને લાવ્યો હતો. આવી રીતે પછી મહારાજ તો ત્યાંથી વહેલા નીકળી ગયા. એ જ ચાંદબા એકાંતિક ભક્ત હતા. ઘણા વર્ષો થયા, મોટી ઉંમર થઈ, પછી તો શેડા વર્તમાન પાળતા હતા. કોઈ પુરુષ અડે ને તો એક ઉપવાસ કરવાનો. આવી રીતે શેડા વર્તમાન પાળી સાંખ્યોગી જેવા નિયમ પાળીને ભગવાનનું ભજન કરતા. અને દરબારોનો પડથાર ઊંચો હોય ને ઓસરીનો, એમાં કોરે બેઠા છે ને એક વખત પડી ગયા. પડી ગયા તે કોણીમાંથી હાથ ખડી ગયો, એટલે હાથ ભાંગી ગયો. અને એવી પીડા ઉપડી, એવી પીડા ઉપડી, એટલે પછી બધાએ કીધું કે ચુડા ગામમાં એક માણસ છે, બહુ સરસ આમ હાથ ચડાવી દેશે, ત્યાં હાલો. તો કે ના ના હો, મારે ના નથી જવું, મને બીજો પુરુષ અડે તો મારું નિયમ ભાંગે, તે નહીં આવું. તે ન આવ્યા અને રાત્રે એટલી પીડા થઈ, એટલી પીડા થઈ. બધાએ નક્કી કર્યું કે સવારે તો ગમે તે રીતે ચાંદબાને ચૂડા ગાડીમાં બેહીને લઈ જવા છે અને હાથ ચડાવી દેવો છે, નકર તો એટલી બધી પીડા કેમ સહન થાય. પછી બહુ પ્રાર્થના કરતા હતા ને તે રાત્રે મહારાજ આવ્યા અને આમ કરીને આમ હાથ કર્યો ને ત્યાં પીડા મટી ગઈ, હાથે ચડી ગયો અને બધું સારું થઈ ગયું. ત્યાં તો સવારમાં આ બધા ગાડું જોડીને આવ્યા કે હાલો, કે વૈદ છે એક બહુ સારા ચૂડામાં, ત્યાં તમને લઈ જવા છે. કે ના ના હો, મારે કે જોવો જોવો મારા હાથ દુખે છે ક્યાંય?
રાત્રે મને ભગવાને દર્શન દઈને મારો હાથ ચડાવીને હરખો કરી દીધો. બધાએ પૂછવા લાગ્યા પણ આમ કેમ થયું, આમ કેમ થયું? ત્યારે બધાએ કીધું કે ભગવાનને દર્શન એને દીધા ને આવું કરી દીધું. આવા એકાંતિક મહાન ચાંદબા ભગવાનના ભગત હતા. અને જે રજાઈ પ્રસાદીની ચાંદબાને આપેલી ને એ રજાઈ અને વાડક્યો અત્યારે પણ એના ગામમાં એના વંશજોને ઘરે એ રજાઈ મહારાજે આપેલી તે છે. અને જે જગ્યાએ એમ કરામાં બાકોરું પાડ્યું હતું ને એ છણી નથી લીધું, પણ ત્યાં એક કબાટ કરી નાખ્યો છે. કબાટ આવડું નાનું એવું બારણું છે ટાંકું, અને એ જગ્યાએ જ ભીતડું એનું એ દરબારગઢ એનો એ અમે ભેંસજાળ દર્શન કરવા ગયા હતા. એના એ ઓરડા જ્યાં મહારાજ રહ્યા હતા ને જ્યાં કોશે કોશે બાખોરું પાડ્યું હતું એ બાખોરું છે ત્યાં કબાટ બનાવેલો છે. આવા પ્રસાદીના ઓરડા ત્યાં પણ છે. એવા ભક્ત રક્ષક ભગવાને એ આવી રીતે ચાંદબાની રક્ષા કરી અને એનો હાથ ભાંગી ગયો તોય કોઈ વૈદ્યને કે પુરુષને અડ્યા નહીં, એટલે મહારાજે આવી અને હાથ ચડાવી દીધો. આવા ભક્ત રક્ષક ભગવાન એના ચરણમાં આપણે કોટી કોટી વંદન કરીએ કે હે મહારાજ, આવી આવી ભક્તોની તમે રક્ષા કરો છો તો અમારી પણ તમે આવી રીતે રક્ષા કરજો. એવા ભક્તવત્સલ ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન.